નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે વાત કરવામાં આવે તો દિવાળીપુરા જે તરસાલી ખાતે આવેલું છે, ત્યાં જે પાણીના અને વીજ કનેક્શન કાપવામાં આવ્યા હતા, ત્યાં અત્યારે તમામ સ્થાનિકો અહીંયા ઉપસ્થિત છે અને અહીંયા Vadodara મહાનગરપાલિકાના જે પદાધિકારીઓ છે તે તમામ લોકો અહીંયા પહોંચ્યા છે.
તમામ જે મકાનો છે તે
જે રીતે વાત કરવામાં આવે તો મકાનો જે 312 મકાનોને લાઇટ, ડ્રેનેજ અને પાણીના કનેક્શનો કાપી નાખવામાં આવ્યા હતા અને ત્યારબાદ Vadodara મહાનગરપાલિકામાં મિટિંગનો દોર શરૂ થયો હતો.
નાખવામાં આવ્યા હતા અને ત્યારબાદ બપોર બાદ પદાધિકારીઓ છે તે લાગ્યા હોય તેમ આ દ્રશ્યો પરથી જોવા મળી રહ્યું છે.
અત્યારે પણ જે નિલેશ રાઠોડ જે પૂર્વ મેયર છે અને હાલના કાઉન્સિલર છે, તેઓ મોરચો લઈને પાલિકા ખાતે પહોંચ્યા હતા.
એ જોવાનું છે. આપ જોઈ શકો છો કે
ત્યારબાદ પાલિકાના જે પદાધિકારીઓ છે તે તમામ અત્યારે સ્થળ વિઝિટ કરવા માટે અહીંયા પહોંચ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સહિતના જે પદાધિકારીઓ છે તેઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે અને આ જે મકાનો છે તેનું નિરીક્ષણ કરી રહ્યા છે. આગળ શું કાર્યવાહી કરવી તે બાબતે પણ અત્યારે ચકાસણી કરવા માટે અહીંયા પહોંચ્યા છે.
રહેનાર રહેવાસીઓ છે, રહેવાસીઓ લાગણી. આ મકાનો જર્જરિત હાલતમાં હોવાથી આ મકાનોના લાઇટ અને
દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આ Gujarat હાઉસિંગ બોર્ડના મકાનો છે, 40 વર્ષ જૂના મકાનો છે અને ત્યાં
પાણી અને ડ્રેનેજના જે કનેક્શન છે તે કાપવામાં આવ્યા છે.
Gujarat હાઉસિંગ બોર્ડ દ્વારા નોટિસ પણ અગાઉથી આપવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક એક મિનિટ, એક મિનિટ,
નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ડોર ટુ ડોર નિરીક્ષણ કરવાની હવે વાત થઈ રહી છે, ત્યારે જે લોકોની રજૂઆત લઈને તંત્ર સમક્ષ પહોંચ્યા હતા એવા પૂર્વ મેયર નિલેશભાઈ, પણ આ પહેલા ડોર ટુ ડોર સર્વે થયો તો માનો છો કે આટલી બધી મોટી જે
2 મિનિટ મને ખાલી ચેરમેન સાહેબ ને ડેપ્યુટી મેયર સાહેબ આવ્યા છે, મારી જે રજૂઆત છે એ મને કરી લે.
આગળ આગળ જો આગળ.
તમારું આ ગલીમાં
આપણે મને આ ગલીમાં લઈ ગયેલા ને.
દર્શક મિત્રો, તરસાલીનું જે દિવાળીપુરાના Gujarat હાઉસિંગ બોર્ડના જે મકાનો છે ત્યાં મકાનોને નોટિસ આપ્યા બાદ કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવી હતી. ડ્રેનેજ પાણી અને લાઇટના કનેક્શન અહીંયા કાપી નાખવામાં આવ્યા છે. તે બાદ અત્યારે Vadodara મહાનગરપાલિકાના જે પદાધિકારીઓ છે તે અત્યારે સ્થળ વિઝિટ માટે અહીંયા પહોંચ્યા છે.
ભાઈ, સાઈડ પર અડી જાઓ.
વગર કોમના કોરા ના વરો ખાલી.
આ બાજુ
પેલ બાજુ રે, બસ એ ચડકી પેલ બાજુ રે, બધા જોડે ભેગા ના કરો, આમ સાઈડમાં.
આ જર્જરિત છે, કામ ચાલુ છે. આ જર્જરિત છે, કામ ચાલુ છે. હજી અમે તૈયાર છે. કાલે ડોર ટુ ડોર અમે ફરીએ, કોર્પોરેશન અને Gujarat હાઉસિંગ બોર્ડના બેના અધિકારીઓ, હું નહીં આવું, એના બે લોકલ કાઉન્સિલર ફરશે. અમે એક લિસ્ટ બનાવીએ કે ભાઈ, જે મકાન ખરેખર પડી જેવું છે એને 10 દિવસ, 15 દિવસનો ટાઈમ આપી રિપેરિંગ કરવાનો ટાઈમ મળે. અને પછી હું એવું નથી કહેતો કે આખી જિંદગી આ મકાન ચાલવાનું. હું એવું કહું છું કે પછી Gujarat હાઉસિંગ બોર્ડ કોઈ પ્રપોઝલ લઈને આવે કે ભાઈ, તમારા મકાન જર્જરિત છે, બહુ ટાઈમ ચાલે એવા નથી, તો આ ધોરણે કે પીપીપી ધોરણે કે ગમે તે ધોરણે આ કામગીરી અમે પણ અમુક છે, આ લોકોને આપણે સાથે લઈને ચાલીશું તો આપણું કામ ઇઝી પતી જશે. બધા આપણને સાથ આપવા તૈયાર છે.
અમે બાંયધરી આપવાની કે અમે લોકો વહેલી તકે
એ કરી દઈશું. દર
બધા એકદમ પાછળ ના પડો યાર.
એક મિનિટ જવા દેજો.
પાલિકાને પડી તકલીફ, આ લોકોને પડી ના પડી હોત, માનો છો?
આમાં એવું છે કે આ Gujarat હાઉસિંગ બોર્ડની જમીન છે. Gujarat હાઉસિંગ બોર્ડના જમીન ઉપર Gujarat હાઉસિંગ બોર્ડે જે તે લાભાર્થીને મકાનો ફાળવ્યા છે. મકાનો માલિકીના ધોરણે ફાળવવામાં આવે છે. મકાનો મેન્ટેનન્સ કરવાની જવાબદારી નાગરિકોની પોતાની હોય છે. કોઈ સંજોગોમાં એમની આર્થિક પ્રશ્ન લીધે મેન્ટેનન્સ થયા નહોતા. કોર્પોરેશને જાન્યુઆરી મહિનામાં નોટિસ આપી હતી, Gujarat હાઉસિંગ બોર્ડે નોટિસ આપેલી છે. Gujarat હાઉસિંગ બોર્ડના અધિકારીઓએ એકે એક ટાવર, લગભગ 39 ટાવર છે, એક ટાવરમાં 8-8 મકાનો છે, તમામના સ્ટ્રક્ચરલ રિપોર્ટ કરાવ્યા છે. જ્યારે સ્ટ્રક્ચરલ રિપોર્ટ આવી જાય અને મકાન અનસ્ટેબલ હોય અને આવા સંજોગોમાં કોઈ હોનારત થાય, કોઈ જાનહાનિ થાય, તો એની જવાબદારી Gujarat હાઉસિંગ બોર્ડની હોય છે. Gujarat હાઉસિંગ બોર્ડ પાસે કોઈ એવી વ્યવસ્થા નથી કે આ મકાનોને વેકેટ કરાવી શકે. એટલે કોર્પોરેશન ફક્ત Gujarat હાઉસિંગ બોર્ડને મદદ કરવા માટે એમના અધિકારીઓની રિક્વેસ્ટને, વિનંતીને માન આપી અને ગટર પાણી કાપેલા છે. ત્યારબાદ રહેવાસીઓએ અમને રજૂઆત કરી કે અમે લોકો રિપેરિંગ કરી રહ્યા છે, મકાનો તાત્કાલિક પડે એવા નથી. એરિયાના લોકલ કાઉન્સિલરોની રજૂઆત હતી, ખાસ કરીને જે અમારા પૂર્વ મેયર છે નિલેશભાઈ રાઠોડ, એમની પણ રજૂઆત હતી. એટલે કાર્યાલય ઓફિસ ખાતે, મેયરની ઓફિસ ખાતે મિટિંગ કરવામાં આવી, અધિકારી જોડે વાતોચીતો કરી. અમારા ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, મેયર શ્રીમતી પિંકીબેન સોની અને બધા એક ઈચ્છા વ્યક્ત કરી કે ખરેખર મકાનો જર્જરિત છે કે કેમ. લોકોએ કીધું અમે રિપેરિંગ કરાવ્યું છે, અમારા મકાન સારા છે. એટલે અમે જાત તપાસ માટે આજે બધા સાથે આવ્યા છે. જોતા લાગ્યું કે નાગરિકોને જે નોટિસ આપી છે એની ખૂબ સારી અસર થઈ છે. નાગરિકો સુરક્ષા અને સલામતી તરફ પ્રયાણ કરી રહ્યા છે. Vadodara શહેર સુરક્ષિત સલામત રહે એ જ કોર્પોરેશનનો આશય છે. કોર્પોરેશને કોઈ પ્રકારની નોટિસો આપી નથી. કોર્પોરેશને ફક્ત Gujarat હાઉસિંગ બોર્ડને એમની પાસે મશીનરી નહીં હોવાના લીધે જીપીએમસી એક્ટ પ્રમાણે કોર્પોરેશને આ મકાનો ખાલી કરાવવાની કાર્યવાહી કરવાની હોય છે. એ અંતર્ગત આજે ગટર પાણી અને લાઇટના કનેક્શનો કાપેલા છે. નાગરિકોની રજૂઆત છે, નાગરિકો ગરીબ છે, આર્થિક રીતે નબળા વર્ગના છે. એમની રજૂઆત પ્રત્યે સંવેદના દાખવી અને અમે પાંચે પદાધિકારીઓ અને એરિયાના લોકલ કાઉન્સિલરો આજે એરિયાની મુલાકાત લીધી છે. મને લાગે છે આવતીકાલથી અમે લોકો એક એક મકાનનું ઇન્ડિવિજ્યુઅલ સર્વે કરાવી અને લોકલ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે રાખી અને જો એવું લાગશે કે આ મકાનો તાત્કાલિક જર્જરિત નથી અને પડી જાય એવા નથી, તો એવા મકાનોના ગટર પાણી કનેક્શન ચાલુ કરવા માટે અધિકારીઓને અને ઉપરના તંત્રને રજૂઆત કરી અને આ લોકોને તકલીફ ન પડે અને પોતે કદાચ 24-48 કલાક તકલીફ પડે, પરંતુ આ એક એલર્ટ જરૂરી છે કે જ્યાં સુધી આમને નોટિસ નથી આપી ત્યાં સુધી રિપેરિંગ નથી ચાલુ કર્યું. આજે નોટિસ આપવાથી રિપેરિંગ કર્યું છે, ખૂબ સારી બાબત છે. નાગરિકોનો સાથ સહકાર ખૂબ સારો છે અને કોર્પોરેશન તંત્ર પણ સંવેદનશીલ છે. આ ગરીબ લોકો માટે અમે સંવેદના દાખવી રહ્યા છે અને ટૂંક સમયમાં આનું નિરાકરણ લાવીશું.
આ વાત સભામાં તમને રજૂઆત થઈ હતી ત્યારે આ રીસર્વે થયો હોત, ઘર ટુ ઘર એ થયો હોત, તો માનો છો કે આ જે પ્રકારે આજે ડ્રેનેજ વીજ કનેક્શન?
મેં કીધું એમ કે આ નોટિસો અને જે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીના રિપોર્ટ છે એ કોર્પોરેશનની જવાબદારી નથી, Gujarat હાઉસિંગ બોર્ડની જવાબદારી છે. રાજ્ય સરકારની જમીન છે અને આ તો જ્યારે નાગરિકો Vadodara શહેરના છે, જ્યારે તંત્ર પાસે મદદની ગુહાર લગાડી છે ત્યારે અમે સંવેદના બતાડી અને એમને ના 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 ના, એ બીજી સ્કીમ હતી,
અગાઉ નથી લગાડી, અગાઉ ગુહાર નથી લગાડી. નિલેશભાઈ, તમે અગાઉ રજૂઆત નથી કરી સભામાં?
એ જે Gujarat હાઉસિંગ બોર્ડના જે અગાઉના મકાનો હતા એ 1270 મકાનને જે નોટિસ આવી હતી એ મારુતિધામના પાર્થભૂમિ એક અમે લોકો ચેરમેન સાહેબને ને ડેપ્યુટી મેયર સાહેબને ત્યાં પણ વિઝિટ કરાવી.
એ મારુતિ ધામના મકાન હતા,
અહીં આવતા પહેલાં અમે ત્યાં બી ગયા અને અત્યારના અમે એવું બી કહીએ છીએ, હું આજે પબ્લિકની સામે જાહેરમાં કહું છું કે જે જર્જરિત મકાન હશે એમાં હું કોમ્પ્રોમાઇઝ નહીં કરું. પણ ધારો કે 390 મકાન હોય તો એમાંથી તમે સ્ટડી કરો કે કયા મકાનમાં પ્રોબ્લેમ છે, એને એક અઠવાડિયાનો ટાઈમ આપો કે ભાઈ તું રિપેર કરાવી દે, અઠવાડિયા પછી અમે જાતે આવી.
નિલેશભાઈ, આ જ શબ્દો હતા તમારા સભામાં. માનો છો પહેલા જાગ્યા હોત તો આ લોકોને તકલીફ ના પડી હોત?
પેલા માટે બોલેલો 1270, અને એ 1270 એ વખતે આ નહોતું.
તો એ એક જ સ્કીમ માટેની વાત હતી, આ અન્ય કોઈ
આ પછી સૌથી પહેલી નોટિસ આવી ને,
તો કાર્યવાહીના 6 કલાક બાદ આપણા આ વાત ધ્યાને આવી.
નાના ધ્યાનમાં હતી જ. અમે લોકો આ લોકલ માણસોને તમે પૂછી લો, હું જ્યારથી મને આ મેટર ખબર પડી ત્યારથી હું લાયઝનિંગમાં હતો, મારો વિસ્તાર નહોતો એટલે હું અહીંયા પગ નહોતો મૂકતો. મેં બે કાઉન્સિલરોને પરવાનગી લીધી કે ભાઈ આ વિસ્તાર તમારો 16 નંબરમાં આવે છે, પણ મારા ઘરની સામેના મકાનો છે, બધા મારા નાનપણના ભાઈબંધો મારી જોડેના, અમારે રાત દિવસ સામ સામે મોડા એકબીજાને અમે જોતા હોઈએ છીએ. એટલે હું અહીં આવ્યો. મારા 1270 મકાનમાં હજી બી તમને કહું છું કે કાલે સવારના તમે આવો, 1270 મકાનને જે નોટિસ આપેલી એ આ જ પબ્લિક જોડે બેસીને અમે રસ્તો કર્યો તો એકદમ સારો રસ્તો નીકળી ગયો.
નિલેશભાઈ, સવાલ એટલો જ હતો કે પહેલા રસ્તો થયો હોત તો તકલીફ ના થઈ હોત. માનો છો કે આપણે મોડા જાગ્યા છે?
હવે પહેલાં કર્યું હોત તો આ નોટિસ પહેલાં આપેલી જ હતી,
જાન્યુઆરી મહિને થયા પછી.
ત્યારે પબ્લિકે બી જાગવાની જરૂર હતી ભાઈ, આપણે એવું નથી. પણ એક વસ્તુ બી છે, કોઈના જાનના જોખમે કોમ્પ્રોમાઇઝ ના થાય. આજે બી હું કહું છું ડોર ટુ ડોર અમે કાલે ફરવાના છે. અને હા,
નિલેશભાઈ, અમે માનીએ જ છીએ તંત્ર કામ કરે છે, તંત્રની જવાબદારી તંત્ર, પણ આ તમારા બધા મિત્રો છે તો પહેલા થયું હોત તો આ લોકોને તકલીફ ના પડી હોત, એટલું તો માનો છો ને તમે?
રિનોવેશન ચાલી રહ્યું છે તો પણ
તમે વાત સમજો, જે લોકો ફરતા હતા ને એમને પૂછી જુઓ, એ લોકો 10-10 વખત કહેવા જતા હતા કે ભાઈ તમારું રિપેર કરાવો, રિપેર કરાવો, ત્યારે કોઈ નહોતું જાગતું. હવે જ્યારે આ પાણી ડ્રેનેજ કાપ્યા તો તમે વિચાર કરો કે જ્યારે Gujarat હાઉસિંગ બોર્ડ મારુતિધામમાં એક્શન લીધું તો અહીં ગાડી કામ ચાલુ થઈ ગયેલા ભાઈ, જે લોકો અને એ તઈ એક્શન લીધું ને એ કામ ચાલુ.
હા, ચાલુ થઈ ગયેલા, ચાલુ થઈ ગયેલા, થઈ ગયેલા ચાલુ.
તો મેં એવું કહું કે એક અઠવાડિયું આપો ને, એક અઠવાડિયામાં મકાન નથી પડવાના, 10 દિવસ આપો, અમે આ લોકો જોડે રહીને રિપેર પછી તમે આવો ચેક કરો. અને હું તો એવું કહું છું Gujarat હાઉસિંગ બોર્ડના અધિકારીને કે તમે આટલા વર્ષો કેમ બેસી રહ્યા? તમને ખબર હતી કે જર્જરિત છે, કેમ કોઈ પીપીપી મોડેલ લાવીને આ લોકો પાસે ના આવ્યા? એમને કશું કર્યું નહીં અને છેલ્લા અમારે ભોગવવાનો વારો આવે.
તો ક્યાંક દોષારોપણ Gujarat હાઉસિંગ બોર્ડ પર થઈ રહ્યું છે.
ચલ છૂટો કર લોકો.
Gujarat હાઉસિંગ બોર્ડ જાગ્યું નતું તેવી વાત કરવામાં આવી રહી છે. ત્યારે હવે જોવાનું એ છે કે જે
દર્શક મિત્રો, જે રીતે આપ પૂર્વ મેયર અને હાલના કાઉન્સિલરને સાંભળ્યા, સાથે સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પણ સાંભળ્યા, જે રીતે આ મકાનોને ગટર પાણી અને વીજ કનેક્શન બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદ અત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના જે પદાધિકારીઓ છે તેમણે અહીંયા સ્થળ પર વિઝિટ કરી છે તરસાલીનું આ જે દિવાળીપુરાના હાઉસિંગ બોર્ડના મકાન અને તેમને જેટલા 312 જેટલા મકાનો હતા તેમને ગટર પાણી અને વીજ કનેક્શન બંધ કરી દેવામાં આવ્યા હતા, કટ કરી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ પાલિકામાં આ તમામ લોકો પહોંચ્યા હતા અને રજૂઆતો કરી હતી અને તેમના દ્વારા માંગણી કરાઈ હતી કે સંપૂર્ણ બધા મકાનો જર્જરિત નથી, પરંતુ
આટલી કાળઝાળ ગરમીમાં લાઇટ અને પાણી વગર જનતા કેવી રીતે રહેશે?
શું કહેશો?
આટલી ગરમી છે, લાઇટ નહીં, પાણી બી કાપી ગયા છે. આટલી કાળઝાળ ગરમીમાં જનતા કેવી રહેશે એનો જવાબ ચેરમેન સાહેબ પાસે લો.
ચોક્કસ અત્યારે વાત કરવામાં આવે તો સ્થાનિકો પણ છે તે અત્યારે કાળઝાળ ગરમીમાં કઈ રીતે આનો સામનો કરશે તેવું કહી રહ્યા છે. ત્યારે ડેપ્યુટી મેયર સહિતના જે પદાધિકારીઓ છે તે અહીંયા પહોંચ્યા છે, લોકોની રજૂઆતો સાંભળી છે, સ્થળ નિરીક્ષણ કર્યું છે અને ત્યારબાદ હવે તેમના દ્વારા એક સર્વે કરવામાં આવશે આવતીકાલથી અને આવતીકાલથી સર્વે કર્યા બાદ જે મકાન જર્જરિત હશે તેનું કનેક્શન પુનઃસ્થાપિત નહીં થાય, પરંતુ જે લોકોએ હવે રિનોવેશન શરૂ કરી દીધું છે, જે જર્જરિત હાલતમાં વધારે નથી તેવા મકાનોને ફરીથી એના કનેક્શન જોડી અને આગળની કાર્યવાહી કઈ રીતે કરાય તે બાબતે મિટિંગ કરી અને નક્કી કરવામાં આવશે. પરંતુ હાલ તો ચોક્કસ છે કે જે સ્થાનિકો છે તેઓને વીજ, ગટર અને પાણી કનેક્શન વિના અત્યારે રહેવું પડશે અને તેના કારણે ઘણી હાલાકીનો સામનો પણ તેમને કરવો પડશે. પરંતુ અત્યારે જે રીતે વાત કરવામાં આવે તો આ તમામ લોકો સવારથી જ, અગાઉથી જ્યારથી નોટિસ આપી ત્યારથી જ કહી શકાય કે વિરોધના મૂડમાં હતા, પરંતુ ત્યારબાદ જે હાઉસિંગ બોર્ડ દ્વારા નોટિસ આપવામાં આવી હતી અને તેને જ લઈને આજે જે કાર્યવાહી કરવામાં આવી છે, તમામ જે મકાનો છે તેના ગટર પાણી અને વીજ કનેક્શનો કાપવામાં આવ્યા છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાની કચેરી ખાતે પણ તમામ સ્થાનિકોએ પહોંચી અને પહેલાં ડેપ્યુટી, સોરી માફ કરજો, સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન છે શીતલ મિસ્ત્રી, તેમને રજૂઆત કરી હતી, તેમની સાથે મિટિંગ કરી હતી અને ત્યારબાદ પૂર્વ મેયર એવા નિલેશ રાઠોડને સાથે રાખીને મેયર સાથે મિટિંગનો દોર શરૂ થયો હતો અને તમામ જે પદાધિકારીઓ છે તે અહીંયા સ્થળ વિઝિટ કરવા માટે રવાના થયા હતા. અને ત્યારબાદ હવે જ્યારે તેમના દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે આવતીકાલથી ફરી એક એક મકાનનું સર્વે કરવામાં આવશે અને ત્યારબાદ જરૂર પડાશે તેવા મકાનોના કનેક્શન જોડવામાં આવશે. Paresh Makwana, Spark Today News, Vadodara.